शिक्षक जे, जो शिक्षण ना आप इशारे एक लो शिक्षण माँ आप ये कि जो टाइम वो तो, नकर करी इस पे शाम माँ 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 किरा करता है <laughs> रामू तपुने स्कूल में मुख्य हो क्या नथी मुख्य हो नकर मुखिया मुख्य हो पर मारे सो जाऊँ मीटिंग माँ नहीं माँ माँ चे દેવકી વગર કૃષ્ણ ન મળે અને રામને ને દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા પછી સીતાને ને સાદ ન કરશો જાનકી રામની ની સાયા રામ હશે ને સીતા આવશે પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને તમારે અહીંયા હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને કે આપણે ખેતરમાં ખાબ કે હોય એમ મરે ભેગા એટલું થાય નહી મા છે ભાઈ અમે હું તમારે ભેગો છું ભાઈ આપડે કઈ આપડે થી કઈ ન થાય આપણે ઉલું લુલું થાય છોકરો સાનું આપડે થી ન રહે હા આપણે છોકરા રમાડતા આપણે કોઈ માં દવા પાતી હોય ઓહડું પાતી હોય તો જોજો કેવી આમ આમ ફોહલા મારો દીકરો છે આજે એ થોડુંક આમ આમ ગળ્યું પાણી હગર હળુક દિન ધીમેક દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક ડબી દે એટલે ફટ દિન ગળા એટલો ઘૂટલો ઉતરી જાય અને કોક દે બાપ ખતરો કરજો પાડા ને સાહેબ પાતો હોય એમ પાય પાછો છોકરાને ને ડાળ પીઝા નો કોણ નાખ્યું એમ પીરે તારો ડોવા બાપુ બહુ સારી વાત કરી ને કાલ ગમે એટલી કેટલી કિંમત ને કોઈ દે આપણે આપણા શર્ટ ની સાળે છોકરા ને શેડા લુસે કોઈ દે દાખલો છે લઈ જાણે તારો ડો બગાડ છે તો તારો તો ભાગ જ નહીં આમાં ખરેખર આપણે જે સાનાઈ રહી નઈ એમાં ખોટી વાત કારણ કે આપણે જે પણ માં જ એમ તેડી ખાલી અહિયાં હરહો રાખે ને સાહેબ તો એની ધડકન ઓળખી જાય એ બાળકને ખબર પડી જાય કે આ હૃદયનો હું ટુકડો છું નક્કી આ મારી માં હોય છે ધડકન એક થાય છે આપણી ધડકન કઈક નોખી થાય મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે

મારે જવાનું છે એનું મેં બાબુ ત્રણ શેર ટિકિટ ઓપન રાખી એટલે મારે પાછો બાવીસ ને પ્રોગ્રામ છે નહીં તર જવાની ઈચ્છા ન થતી કઈ રૂડું ન પણ બાવીસ એ ભાવનગર મેરા ખેલ હૈ ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હૈ હા એક જણો દરિયામાં બુટતો હતો ને તો એ બુટતો બુટતો કેતો ગણપતિ બાપા બચાવો ગણપતિ બાપા બચાવો તો ગણપતિ દાદા કાઠે નાચતા હતા

હવે ખરેખર ગણેશ હોય જે ગણેશ હોય છે એ આપણે વૈશાખ મહિનાની અખાત્રી ગણેશ હોય એ ગણપતિ નો જન્મ દિવસ ગયા બધા હા આ ચોટીલા જાય માતાજીને ને પચાસ હજાર ની માતાજી ને ચુંદડી સડાવશે પાવાગઢ જાય માતાજી ને ચુંદડી સડાવશે માને હાડલો નહીં લઈ

બાજુમાં બેસાડી એ ક્યાં હું ત્યારે સાસુ છું તક તો તમે ન કહો તો ખબર પડી ગઈ સાસુ એ જ આવી રીતે બોલાય એ તો મને ખબર છે તો સાંભળી ને આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં જો બેટા સાંભળ મારી પાસે નાણાં પ્રધાન હું છું હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે તારા સસરા કેવલ પર્યટન મંત્રી આવે ને જાય વ્યવહાર માથું ના મારે તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે એને એકલો ધંધો જ કરવાનો બીજું કઈ નહીં કરવાનું અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે તો બોલ બેટા હવે તારે કયું ખાતું જોવે ત્યારે ઓલી કીધું હારા હારા ખાતર લઈ લીધા હું થાય વિરોધ પક્ષ ની નેતા હાલવા નહીં દવા તમારી સરકાર હેઠી નાખી પરિવારને આ રીતે પરિવાર બેઠા મેં કીધું ને બધાય પોતપોતાના પોતાના સદગુરુવારે વધારે આવ્યા એટલે બહુ કઈ કેવું પડે એવું નથી આ બાકી સંતાનોને ખૂબ ખુબ લાવજો સાથે કેટલો આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કઈ બહુ ભણાવવાની જરૂર નથી એને ગણાવજો આ જેટલા મોટા માણસ છે ને એક ગ્રેજ્યુએટ નથી જેટલા ઉદ્યોગપતિ છે ને એ એક ગ્રેજ્યુએટ નથી આ નિર્માણ માલિક છે આર ધોરણ ભીણ હા મોટા મા કરી શકે માય કોઠા મોં સંસ્કાર આપે એના લીધે નીતર એક હોસ્પિટલમાં બાળક જન્મ વીટી ખોવાઈ ગઈ નર્સની વીટી ખોવાઈ ગઈ હોસ્પિટલ આખી હોસ્પિટલમાં હણા ધૂની થઈ ગઈ વીટી ખોઈ જઈ વીટી ખોવાઈ જઈ તે જે છોકરા જેના જે જેને દીકરાનો જન્મ છે તો ને ભાઈ બાર ઉભર એની બધી વાત પગી શું થયું એલા કે તમારે ઘેરે દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીટી ખોવાઈ જાય ક્યાંય ગોતો માય કે મારા છોકરામાં જાઓ કી તો જન્મું છે તળે જન્મું પણ મારો છોકરો ત્યાં જ્યાં તો ઓલું છોકરું મુઠી વાળી ગયેલું હું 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 માડુ નો હોય જેસલ જખરા લીપજે જેની માંગની જણ તો ભગત જણાય નહીતર રોજે વાંજ તારું મત ગુમાવી શોર હારી હોય તો જ હારા સંતાન ની આશા થાય બાપુજી ઉપર બહુ નહીં રહેવાનું

આ નક્કી વાત છે કોઈ પણ પુરુષ મહાન કાલે બને કેના એના ઘરમાં સાહેબ પાંડવ મહાન શું કામ છે મા કુંતા છે ગાંધારી ને પ્રશ્ન કરવામાં આવ્યો હતો સો દીકરા માં કે અર્જુન કેમ ન થયો અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા થાય કે તે આખે પાટા બાંધ્યા માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું

નેતર બાપુ આ જ્યારે દશામાં નવા નવા નીકળ્યા ને અને બેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવત માં નામ હોય છે શાસ્ત્ર માં કે નામ જ ન હોય હો એવા નામ લઈ આવે અને પછી વાર્તાઓ કેવી ખબર આને એના પતિએ અનાર્દન કર્યો તો એના ઘરમાં ભૂખ આવી ગઈ એટલે એનો ધણી તે ઈ વ્રત કરી એના ધણી થી ના જ નો પડે કારણ કે ભૂખ ભેગું થવું અનાર્દન કર્યો એનો તે પછી માતાજી એ દશા વાળી એટલે દશામાં કહેવાના માં કોઈને નડે મન કહેશો નેત્રી માત નો કહેવાય